દોસ્તો, તમે મારી પ્રવૃત્તિ અને મારા શોખથી જાણો છો, એટલે મારા શુભેચ્છકો, હિતેચ્છુઓ, મારા ફોલોઅર્સ બધાને મારી કિડનીની ચિંતા હતી, સાથે સાથે મને પણ મારી કિડનીની ચિંતા થવા માંડી. એટલે હું મેમનગર સ્થિત એવિયન હોસ્પિટલ ડોક્ટર તેજસ પટેલના ત્યાં આવ્યો, એવિયન કીડની હોસ્પિટલ. અહીં આવ્યા પછી મને ખબર પડી કે મારે પેઇડ પ્રમોશન નથી કરવું, પણ મારે તમને લોકોને કિડની અંગેની જ- જાણકારી કરવી છે અને એ દ્રષ્ટિએ અહીં આવ્યો. અહીં આવ્યા પછી જોયું તો દરેક બેડ ઉપર ડાયાલિસિસનું મશીન તેમજ ઓક્સિજન વેન્ટિલેટર મશીન આપેલું છે. એટલે કદાચ તમને કઈ સારવાર દરમિયાન તકલીફ પડે ને તો બીજે ક્યાંય સ્થળાંતર થવાની જરૂર નથી. અહીંયા ને અહીંયા તમને સારવાર મળી રહેશે અને તમે ચિંતામુક્ત થઈ શકશો. બીજી બહુ જ અગત્યની વાત કહું કે જેની પાસે આયુષ્યમાન કાર્ડ હશે એને ફ્રી ડાયાલિસિસ તેમજ આખા દિવસમાં ગમે ત્યારે તેજસ પટેલની વિઝિટ હોય, હોય ને હોય જ, અને ચા નાસ્તો ને એમની સગવડ પણ આપે. એટલે એક ઘર જેવું વાતાવરણ હોય. અહીંના સ્ટાફને પણ મળશો ને તો પણ તમારો અડધો દર્દ દૂર થઈ જશે. એટલે અવશ્ય મુલાકાત લેજો. મેમનગર, નીચે એડ્રેસ આપેલું છે. અને તેજસ પટેલ અને એવિયન હોસ્પિટલ તરફથી તમારું સ્વાસ્થ્ય ખુશ રહે, મસ્ત રહે એની શુભકામના સાથે ધન્યવાદ.